હેલો ગાઈસ, ગુડ આફ્ટરનૂન, કેમ છો બધા? તો આજે અમારે થઈ ગઈ છે દિવાળી. એટલે અમારે થઈ એટલે તમારે બધાને થઈ જ હશે. એટલે અમે ક્યારે કોડીનાર ગયા હતા કરવા ચોથ ઉપર, ત્યારે વ્લોગ લીધો તો આજે એટલા દિવસ પછી પાછો લઉં છું. ટાઈમ મળે એમ લઉં, અને જ્યારે ટાઈમ કરતા વધારે જ્યારે મૂડ હોય ને ત્યારે લઉં, એના જેવું છે. તો જો અત્યારે આજે દિવાળી છે અને ઉઠ્યા હતા સાડા નવ જેવું થયું ત્યારે ઉઠ્યા હતા, પછી નાસ્તો કર્યો અને હવે જઈએ છીએ બહાર, કેમ કે મારે એક ઇન્ટરવ્યુ પણ આપવાનું છે અને થોડુંક કામ છે, ફટાકડા લેવાના છે અને પ્લસ આજે રખડવાનું છે, કેમ કે સુજલભાઈ એવા હે મેંદરડાથી, તો પછી એને ફરાવા તો પડે ને બધે. તો જો હવે રેડી થઈ ગયા છીએ અને હવે નીકળવાનું છે.
કોણ લઈ લે?
તમે લઈ દો, બીજા કોણ લઈ દે? હવે તમારી ફરજ આવે લઈ દેવાની.
નાની હો.
તો નાની જ છું ને, હજી ક્યાં મોટી?
હવે આજકાલ પોપ પોપ લઈ દે.
જો કે મને બીજા ફટાકડાથી તો બીક લાગે, એટલે મારે તો ઈ જ ફોડવાના રે. પોપ પોપ હે ને પછી બીજો લવિંગિયા કે આ પોપ પોપ યાર, સોરી, એક તો બોલવામાં મિસ્ટેક થઈ જાય ઘણી વાર. ગાઈસ, હવે ઘરેથી નીકળી ગયા છીએ અને બાઇકમાં સર્વિસ કરાવવાની હતી પણ ત્યાં વારો આવે એમ નહોતો, એટલે પછી હવે જોઈએ, વિચારી જાય કે આગળ કરાવશું. અને એમ થાય છે કે રખડવું એના કરતાં થોડુંક કામે કરી લઈએ તો થોડાક બપોર સુધી પૈસા આવી જાય, ફટાકડામાં કદાચ ઓલા વધારે લેવા હોય તો લેવા થાય ને, એટલા માટે પછી હે ને આણે એમના ફ્રેન્ડનું આઈડી મગાવ્યું કૌશિકે, અને પછી આજે ચાલુ કર્યું છે પોર્ટલ. ખબર પડે કેટલી કમાણી થાય છે એમાંથી. તો આજે આપણે કરવાના છીએ પોર્ટલ. ગાઈસ, હજી તો વિચાર્યું અને ખાલી આઈડી લોગિન કર્યું ને તો પહેલો ઓર્ડર આવી ગયો છે પંચાણું રૂપિયાનો, અને ત્રણ કિલોમીટર લેવા જવાનું છે.
પણ ત્રણ કિલોમીટર લેવા જવાનો.
તો શું કરવું, લેવો કે નથી લેવો?
ન જ લેવાનો હોય ને.
ઓ, આ આટલી મહેનત કોણ કરે ખાલી ત્રણ કિલોમીટરમાં લેવા જવામાં? એ ખાલી પંચાણું રૂપિયા લેવા ગયો. ગાઈસ, હવે બીજો ઓર્ડર આવી ગયો છે એકસો ઓગણપચાસનો. ઓ, કેમ ઇન્ટરનેટ ડિસ્કનેક્ટેડ?
હા, હોટસ્પોટ તો ચાલુ જ છે.
લ્યો, હવે એ ઓર્ડર તો જતો રહ્યો ને.
તો ગયો.
ઓ,
આપણે સર્વિસ સ્ટેશન ગોતીએ, ઓર્ડર નહીં આવે.
શું?
Service station, service station.
તો હવે પેલા ગાડીની સર્વિસ કરાવી લઈએ કે આવતી વખતે કરાવી ચારક વાગે?
ના ના, સર્વિસ તો પેલા કરાવી દો. આમ તો કેવી ગઈ હો.
હા, તો કરાવી લઈએ તો પછી જ યાર ઓનલાઈન થાય ને.
સમજો, ગાડી બતાવજો. આજો.
ગાડીની હાલત બહુ ખરાબ થઈ ગઈ.
કોક કાલ કલર ચોંટાડી ગયું. એમાં કેમ ભેગું કરવું?
ગાઈસ, આ ત્રીજો ઓર્ડર આવી ગયો છે એકસો ને એકનો અને pickup one point two kilometre જ છે.
એટલે ઘાટલોડિયા બાજુ ગયા.
તો આ આપણે લઈ લેવાય એવું લાગે છે. હાલો, એક્સેપ્ટ કરી લીધો. હા, તો હવે આપણે લેવા જવાનું છે કેટલા કિલોમીટર અહીંથી? બે કિલોમીટર જેટલું હતું ને, વસ્ત્રાપુર લેવા જવાનું છે.
હમ.
તો let's go.
આ ફટાકડા લેવા ક્યારે જવા?
ગાઈસ, અહીં ઓર્ડર લેવા આવી ગયા છીએ અને થોડુંક જ હતું જ્યાં અમે ઊભા હતા ને ત્યાંથી ને. તો હવે જો પિકઅપ કરવા જાય છે, એમને ફોન કર્યો છે, તો ઓર્ડર લઈ અને પછી આપણે જ્યાં દેવાનું છે તેના માટે નીકળી જઈશું.
હેલો.
તડકો એવો છે અને રખડવાનું મન ભારે છે.
જોઈએ હવે. ભાઈ ઓર્ડર માટે આવી ગયા છીએ અને પાક એમને આપી દીધું છે, હવે લઈ અને નીકળી જઈશું. આવી ગયું?
ગયો પાર્સલ.
હા, કેટલા કિલોમીટર દેવા જવાનું છે?
કેટલા કિલોમીટર જોઈ લો?
આપણે તો નવા આપણે તો નવા કપડાં પહેરીને રખડવા નીકળ્યા હતા, આ પોર્ટર કરવા ગયા.
ચાર કિલોમીટર. ચાર કિલોમીટરના આપણને મળશે એકસો પાંચ રૂપિયા.
વાહ ભાઈ વાહ, આજે હું ઓફર આલે છે કે દિવાળી હે એટલે.
બની આપણે
મેં તો મેં તો લિપસ્ટિક કરીને એવી તૈયાર થઈ હું ને કોઈક જોયે ને ઓ આ ક્યાં શું કરે.
તો હું કઈ જેમ તેમ હું
અરે તમે મસ્ત લાગો.
ઓલા ભાઈ જોયે તો કે મારું પાર્સલ દેવા કાંઈ.
અમારા જેટલું આટલું તૈયાર થઈ ગયો તો પોર્ટર તે કામ કોઈ નહીં કરતું હોય. હવે અલગ જ માણસો રહીએ, મજા આવે, એક્સાઇટમેન્ટ થાય અંદરથી.
આજ તો છ સાત હજાર નું કામ ખેંચી લેવું. આપણે ડ્રીમ કાર
હવે લાગતું નથી, બધી કાર ડ્રીમ જ છે આપણું. પેલા કઈ આવે એ ખબર નહીં હવે.
આવી જા, આવી જા, દિવાળી પછી આવી જા. હે
લોકેશન ઉપર આવી ગયા છીએ અને હવે જાય છે પાર્સલ આપવા માટે.
એ મેરા મત.
કા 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 હેપી દિવાળી તો બોલતી જા. છોકરી શરમાઈ ગઈ ને વહી ગઈ. મેરા મતલબ મેરા મતલબ જો આવી પાછી આવી. કેમ સતાઈ જાસ તું? નીકળ બહાર નીકળ. કેમ સતાઈને બેઠી છે જો.
Hello ma'am, can you please buy kitchen?
આપકો ઇંગ્લિશ આતી હે? બોલીએ ના.
Hello ma'am, hello sir, can you please buy kitchen?
વાહ ગાઈસ વાહ, આનું ટેલેન્ટ તો જો, ઇંગ્લિશમાં બોલે છે.
હું હશે તો બને મોકલ.
ના ના, કોઈને ના મોકલો, ના અત્યારે નહીં જરૂર.
પહેલા
Bye bye. તો ગાઈસ બીજો ઓર્ડર પડી ગયો છે એંસી રૂપિયાનો અને હવે આપણે ઓર્ડર લેવા માટે જઈએ છીએ પિકઅપ માટે. અને કેમ કે બતાવ્યો બતાવ્યો નથી, કેમ કે જ્યારે ઓર્ડર દેવા ગયા ને ત્યારે જ મેં એને એક્સેપ્ટ કરી લીધો હતો, એટલે બતાવી ના શક્યા, તો હવે લેવા જઈએ છીએ. ગાઈસ પિકઅપ કરવા માટે પહોંચી ગયા છીએ અને આ કિપ્સ કોર્પોરેટ હાઉસ, અહીંથી આપણે પાર્સલ લેવાનું છે. ફાઇનલી પાર્સલ લઈને આવી ગયા.
આમાં આપણને વીસ રૂપિયા ટ્રીપ મળી.
એટલે હા, એટલે સો રૂપિયા થયા ને.
એસી રૂપિયાનો ઓર્ડર હતો, વીસ એક્સ્ટ્રા આપ્યો.
વાહ ભાઈ વાહ, આ તો કલાકે નથી થઈ બસો નું કામ થઈ ગયું.
દેવાનું ક્યાં? ખાલી થોડું આગળ નવસો મીટર.
બસ આજે આ દિવાળીના લીધે આવી રીતે થાય છે કે હું?
ખબર નહીં આપણને.
તડકો કેવોક લાગે છે?
જોરદાર આ કરાય નહીં હો.
નહીં ને?
કઈ નહીં, ચાલો ગાઈસ, નેવું નવસો મીટર દેવાનો છે ખાલી, તો આપણે દઈને નીકળીએ. ફાઇનલી પાર્સલ દેવા માટે છે ને આવી ગયા છીએ અને તમે જોઈ શકો છો કેટલો મસ્ત એરિયો છે. કાર જ કાર છે નકરી. આમાં એકાદ દી આપણી પાસે આવી જાય ને, હા હા, ધન્ય થઈ જાય જિંદગી. તો પાર્સલ દઈ અને આવી ગયા છે અને હવે એમ કહે છે કે નેટવર્ક જતું રહ્યું.
તો આ હોટસ્પોટ વાળો ફોન અહીંયા હતો.
હા, એ વાત સાચી. કઈ નહીં, કનેક્ટ કરો એટલે પાછો ત્રીજો લઈ લઈએ. કેટલા બે કર્યા ને આપણે?
ત્રણ કરીને કરતો
<laughs> એવું કરો.
આવી ગયો. ત્રણ કિલોમીટર લેવા જવાનું એંશી રૂપિયા
કેટલાનો? એસી. પછી આપવાનું કેટલા કિલોમીટર હશે?
લે ભાઈ, ખબર પડે, લેવા નથી જાવ.
નથી લેવો ને? ત્રણ કિલોમીટર એસી રૂપિયામાં ન લેવા જવાય. ગાઈસ, એક વાત કહું, હસતા નહીં કોઈ. જો આને માસ્ક એને ઊંધું પહેરી લીધું.
ના, સીધું હોય. આ બાજુ એસકે લખેલું હશે જો,
તો આ કેમ સિલાઈ ઉપર આવી?
એમ જ હોય.
વાહ ભાઈ વાહ, કોકના ઊંધું લે.
અહીં એસકે લખેલું હોય ને,
એસ ને સી કે લખેલું. હા હા, ક્યાં?
શીખે.
આ તો સિલાઈ ઊંધી હે કે વાહ આમાં નહીં. હા,
એસી કરોડ નું માસ છે. તમે પહેરવું ન હોય ને કોઈ દી એટલે ખબર ન હોય.
એસી રૂપિયાનું હશે, એસી રૂપિયાનું હશે. હું શું કહેતી હતી બધાને કે આમ કેટલી કાર જ કાર હે, નકરી આમાં એકાદી આપણી પાસે આવી જાય તો મજા આવી જાય.
હમ
આ લેવો હે બાણું, એટલે સો રૂપિયા ગણી લેવાના કે કોઈ છૂટા આપતા નથી અહીંયા.
હમ આપણી પાસે ન હોય, એ તો આપતા હોય.
ચાલો હવે એવું હે.
એ લોકો સો રૂપિયા આપે ને પછી કે ને છૂટા ચેન્જ નહીં.
હા, ऐसी ટ્રીક લગાઈ જાતી હે. ચલો let's go. Parcel લઈ અને આવી ગયા છે. જય સિયારામ. પેંડા પેંડા લઈને આવ્યા. ખાખરા છે, ખાખરા.
આપડા હે,
કોના?
આપડા.
આપડા છે ને, દેવા જવાના હે.
ઓર્ડર કરી કરીને થાકી ગયા. ત્રણ ઓર્ડરમાં તો પૂરું.
એવું કેવું કરે ઓર્ડર.
લુકેશ મળી ગયો. આ કાકા
અમરગીરી, અમરગીરી બાપુ. દાનવીર, દાનવીર, દાનવીર.
નાસ્તો કરવો ને?
ઓ, ભૂખ લાગી.
હાલો જાય. આને તો બે આયા જ ચાલ આપી દીધું. આપણે હોટલમાં હોઈએ.
હા, દુકાને દેવાના પૈસા.
ફાઇનલી પેટ પૂજા કરવા આવી ગયા છીએ.
ન હોય.
ફાઇનલી હવે ઘરે આવી ગયા છીએ અને મસ્ત જસ્ટ ફ્રેશ થઈ, આમ મજા આવી ગઈ એકદમ. એક તો ધૂળ, તડકો અને પ્લસ હવા, એટલે આમ માથું દુખવા માંડ્યું. અને આજે કેટલા ત્રણ ચાર ઓર્ડર માર્યા અને એમાં તો થાકી ગયા. એટલે કેટલાનું ફોન થયું એ કૌશિકના ફોનમાં હેડી હમણાં આવે એટલે આપણે જોઈએ કે કેટલાનું કામ થયું છે. હવે થોડીક વાર ફ્રેશ થઈ અને હવે આપણે જવાનું છે ફરવા માટે. ક્યાં જઈએ એ ખબર નથી, હવે હવે બધા આવે પછી ખબર પડે.
બેને ટાઈ મારે તો હાવ ભાઈ
રોવું આવે
દિવાળી બગડી ગઈ.
એટલે બે એક દિવાળી આવે એ ભાઈ
તો હું હાવ કઈ
દિવાળી તો દર વર્ષે આવે.
તું ભૂલ જાય
દિવાળી જેવું નથી લાગતું.
હા, આયા કીધી.
આ રોવું આવે મને તો.
દિવાળી બગડી ગઈ ને? કોણે બગાડી?
ક્યાં એ
સૂર્યા કે દિવાળી બગાડી.
ત્યાંથી આઈ આઈ હાલ્યા ને બધાયના દિવાળા કર્યા.
આમ ન કરાય સૂર્યા, તારે દિવાળી નો બગાડાય.
દિવાળી દિવાળી હું જે રોજ દિવાળી હોય આ. કેટલા પણ ચા પી લે પંદર રૂપિયા એટલે દિવાળી.
રોમા રોમા.
અને તમારું ઘર હેવડું.
એવું તો મારે મને ઘર આવ્યું. ગૂગલ માં તો ફટાકડા ફોન છે અત્યારે.
તારે હું તને દિવાળી યાદ આવી?
મને માસું મારું ઘર યાદ આવ્યું.
ઓલા મનમાં નથી જો દિવાળી.
કામ કરો તમે ને પેલા નાઈ લ્યો.
તો ગાઈસ, ફાઇનલી જમી અને નવરા થઈ ગયા છીએ અને હવે જવાનું છે બહાર ફટાકડા ફોડવા માટે. અને ફટાકડા લેવા ગયા તો સીન ના લેવાનો, કેમ કે મોડું થઈ ગયું હતું અને પછી હું પણ ગઈ હતી તો પછી એ સીન ના લીધો. તો હવે જ્યારે ફટાકડા ફોડવા જવાનું હોય ક્યાં જાય એ ખબર નહીં, એટલે આજે રખડવાનું છે ફાઇનલ છે. ચલો let's go. તો ગાઈસ, ફાઇનલી હવે ફટાકડા ફોડવા માટે આવી ગયા છીએ રિવરફ્રન્ટ. અહીંયા કંઈક દિવાળી જેવું લાગે છે કે જ્યાં જોઉં ત્યાં ફટાકડા જ ફોડે છે.
ફાઇટિંગ જાય.
એટલે તો કહો જેમ આવે એમ ઉડાડે.
ના, આમ લે.
આ તો મને કે ઉપર થઈને પેલું
ઉપર નો ગયો. આ દુકાન.
જાય તો ચાલુ છે.
ફોડે ગયા.
એ ભાઈ પડી ગયો લા. મુંબઈ. ઊભી રે, ગાડી હરગાઈ.
એથર એથર એથર.
અમે એક્ટિવા વાળા.
હા, અમે એક્ટિવા વાળા ફાંકા મારતા મારતા જઈએ છીએ હવે ઘરે ફાઇનલી. કાનમાં ને હાવ છાતીમાં ને બધે આમ ધબ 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 થાય છે. ગાઈસ, ફાઇનલી હવે ઘરે પહોંચી ગયા છીએ અને હવે થાકી ગયા છીએ, તો મારો વ્લોગ અહીંયા જ પૂરો કરું છું. તમને મારા વ્લોગ્સ ગમતા હોય તો મારી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Bye bye.